હા, પડી જાય. આ બધું કેવું માથું પડ્યું હો ઘરમાં. વાટકો બાટકો લઈને. આઈ જા બેટા, આઈ જા. હેડ હેડ, આપણે કોકો બનાવીએ. હા, કોકો ખાવાનું. ફોન લઈ લે લે. શીખાય પપ્પા ચો જ્યાં? કોણ પપ્પા? હા. ફોટો લે ચાલ. વાહણ, આ સેન્ડવિચ ખાઈ ખાઈ વાહણ ભેગા કર્યા હ. રોધી રોધી નાલવાનું ને એમાં ખા ખા કરવાનું અને ખાઈ જતું રહેવું હ. સોનુ પપ્પા, તો બે થોડું.
હાલા હાલા, હોઈ જા બેટા.
સોનુ પપ્પા, શું કરો છો?
આ નહીં દેખાતું એ ખોલું.
તો છોકરું તો રોવા જાની ચાલી બૂમો પાડું છું. આ કેવી રોવો હ? અરે બોલો બેઠા બેઠા.
આ એક જ બેહેજ છું તો ગયો નહીં. એક જ બેહેજ છે.
તો ચાલી રોવો હતા? બે હેવ થયેલી રોવો આટલી બધી.
શી ખર ભૂખી થઈ છે.
ભૂખી થઈ હશે તો.
હું આવે એટલે
તો જવું તમારે?
ડબલે જઈને આવું.
આખો દાડો ડબલે જવાનું?
આખો દાડો કોણ જાય હે? આખો દાડો જવાનું તો.
આખો દાડો કોણ જાય તો વાત કરવા જો હો. ઓબલી ખાલી વાત કર, મળી જાય કરવાનું ઘેર રહીને તો.
તારો જો ને વાત કરવા જવું તો ગમે તે જવું. હવે મને તું નીકળો છે, નહીં જોતી મારે.
નહીં જોતી.
બીજી લાવી દેવી હવે તો. બીજી લાવી દેવી, બીજી લાવી દો બીજી.
હા, મળી જાય હ, મળી જાય હ, મળી જાય, મળી જાય હવે, મળી જાય,
મળી જવાની વાત, મળી જવાની વાત કર, મળી જવાની વાત કર.
મળી જાય હવે, મળી જાય હ, મળી જાય હ.
બીજી લાવી પડશે હવે.
મળી જશે તો લાવી દો.
લાય દો તો.
હજારની નોટ, હજારની નોટ.
અહીં ના આવતા. લઈને બીજે જજો, પણ અહીં ના આવતા, મારા ઘેર ના આવતા.
બીજા લઈને આવી ગઈ, ખબર નહીં પડે, બરાબર?
મારા ઘેર ના તને હજી ના જો, ચલો.
હજારની નોટ પાછી આવશે હવે.
ના જો, નેકળોથી.
કોનો ફોન આવ્યો? હલો, હા બોલો. હપ્તો ગાડીનો ને ભરી દે હપ્તો, હાલ પૈસા નહીં. પૈસા આવે એટલે ભરી દે. 25 તારીખે, 25 તારીખે ભર્યા, તારા પૈસા નહીં. તમે ફોન કરો, પૈસા વગર હું ફોન છે ના ઉપાડું છે.
તને વાતો કરો છો?
સારું હેડો, 25 તારીખે ફાઈનલ. સારું, 25 તારીખે આવી જઈએ હું.
કોને વાતો કરો?
ઓ હપ્તાવાળાનો ફોન હતો, કને વાતો કરો હતો?
હપ્તાવાળો હપ્તા વાળીનો?
હપ્તાવાળાનો કીધું જ ખરો, 25 તારીખે હું કહું.
ઓઠે ઓઠે જ કોમ કરવાનું.
આ સાફ કરું નહીં દેખાતું?
સાફ કરું હું, ફોનમાં વાત કરો હો.
કીધું કે 25 તારીખે હપ્તો ભરવા આવી જઈએ તો ગાડી હપ્તો નહીં ભરવાનો બાકી, નકર મેલે પાવડો બોડામાં. કામ કરવું એ કરવા દેતી નહીં ને.
25 તારીખનું મળવા જવાનો વાયદો હશે.
મળવા જવાનો વાયદો છે તો કામ કરવું એ કરવા દેતી નહીં ને. નેકળવાથી કામ કરવા દે ને, ખાલી ખોટું અમે લોહી લવાનું થઈ જઈએ.
લોહી લવણ થઈ જાય તો તમે થઈ જશો લોહી લવણ.
તો ખાલી ખોટું મગજ ખાવા આવી જશું હોય કામ. નકર નકર ઈટ મેલે ગોડામાં.
હેડે હેડ, આપણે આપણું કામ કરીએ. હેડે સોનું, હેડ.
હવે જતી રે, હવે લવરને ફોન કરવા દે. હા, હવે જતી રે, હવે ફોન કરવા દે લવરને. આ એની મને ખરા ટાઈમે ફોન ઉપાડતી નહીં તો નેટ 5 મિનિટ ટાઈમ મળે હો વાત કરવાનો. ઉપાડ જોઈએ જઈએ, બીજો કરવા દે. પેલી વાહન ધોવા જાય તો ફટોફટ વાત થઈ જાય કે હું આવું હું ગમમાં હમણાં શાકભાજી લેવા, તો તને ચોકલેટ ખવડાવું. હજી ઉપાડ હો. હજી ફોન નહીં ઉપાડતી, હજી ફોન નહીં ઉપાડતી. મને કોમ પતાવી દે, પછી કરું ફરી.
હવાનું કોમ ચાલ્યું બાપાએ. મેલવાનું નામ લે હા. ચાનન બાના વાહન બધા હજુ પડ્યા હા. તો પડીએ જે હાથમાંથી.
કર ને તું તારું કામ, હું મારું કામ કરું.
તારું કોમ કરતો. હવાનું કોમ ચાલીને બે હા. બે બે મારા માટે રાખી હ. ડોલ પાણી ભરી આવો.
ભર્યા ભર્યા આવું હતો.
ભરી આય, ભરી આવું હોય તો.
મારે સાફ સફાઈ જ કરવાની હે.
એ તો વાતો કરવા અઠે અઠે.
ઓઠો હ કે કશું હોય કન દેખાય તને?
ખેતર ઉતાર ઉતાર નાખી દીધા. મેરા સાહેબ કે કને ધોવાના હે, એને ધોવાના હે. મારે તો વાત કરીને છૂટી જવું હો.
તો બીજી દવા આવશે.
બીજી ધોવા બીજી લાવી હશે. હજુ ઘરમાં કોણ પડ્યું? આ બોલ એમને પડ્યા જુદી બારના બપોરના 12 વાગ્યા, હજુ ગોદડા પડ્યા હ.
વાહ, તાલા વાળા નહીં. ફટોફટ સાફ થઈ જાય, ગામમાં જાઉં. હા. ભાઈ, બહુ થયું બેટા. હા. હલો, હા,
કરો છો?
ફોન ચમ નથી ઉપડતી તું?
ફોન કરતી હતી.
તો તારો બાપુ નેટ 5 મિનિટનો ટાઈમ કાઢ્યો તો ફોન ઉપરથી નહીં ખરા ટાઈમે.
મારા પપ્પા જોડે હતા.
હવે તારો બાપુ જે તેલ પીવા, ફોન ઉપર રાખવાનો પેલો મારો નકમ ગોમમાં આવે તો મારી નાખે તને.
મારી મારી નાખી તો.
તું તો હવાનું કામ કરું, વાત કરવા માટે ઓઠો ઓઠ ખબર નહીં પડતી તને?
ગામમાં આવવાનું છે?
ગોમમાં આવું હું. તું કેટલા વાગે આવે?
હું 1 વાગે આવું.
1 વાગે? તારો બાપુ બપોરે ખરા ટાઈમ 1 વાગે શાકભાજી લેવા જવાનું હોય? હાલ ને એક હાલ.
હાલ તો હજુ કોમ પડ્યું, કચરા પોતું.
અરે કોમજી તેલ પીવા તારું, તું હાલ ને કર, હું હાલ આવું હું.
હા, મૂકું, મમ્મી આવી.
હાલ આય તું.
આવું આવું.
અરે હા, આવો બોન કાઢવું પડશે.
ડોલ નહીં ભરી આલતા. ઓથ વાગે કોમ કરી દે હો, ચાલ ના ચાલ નહીં કરી દે, ડોલ ભરી મેલો.
ભરિયાય ભરિયાય હોય તો મારા ઓલી પર લાવે હ.
ભરી ભરી આવી હોય તો.
એક ડોલ પર લાવતા જોડ આવે.
જોર નહીં આવતું, ઊંચી નહીં થતી. તમને જોર નહીં આવતું, તમે ના પાડો હો.
કોમ કરું નહીં દેખાતું?
કોમ કર હો, બારનું પણ ચાલ્યું હો. હજુ આટલાથી એટલા જ ખોદ્યું હો.
હારું જવા દે. હું કહું, શું શાકભાજી લાવે કે ગમો તો
નહીં લાવવાની, પડી હો ઘેર.
હું
દાળ બાળ બનાવી દે.
દાળ નહીં ભાવતી મને.
એ તો બનાવી દે ટોમેટાની ચટણી.
ચટણી નહીં ભાવતી.
હા, મરચું બનાવી દે. ગોમો નહીં જવાનું.
મરચું હું શાકભાજી લઈને આવું.
ના, નહીં લાવવાનું, ગોમો જવાનું જ નહીં.
હું કીધું ને શાકભાજી લઈને આવું. હું
ગોમમાં જવાનું જ નહીં. કોના જોડે જવું હતું મારે?
કીધું શાકભાજી લઈને આવું તો ખબર નહીં પડતી. કહું એટલે ખબર નહીં પડતી શાકભાજી લઈને આવું.
અને આ ફૂટી જશે તો?
હું ફૂટી જાય.
મું ફૂટી જાય તો જવું હો મળવા એમ કોને કે શાકભાજી નહીં લાવી, હું મળીને આવું એમ કહીને જો.
લા હરિયા, આ હરિયા, આ હરિયા હાલતા હોય ગમો મંગળવાર.
ચોખ્ખું ભંગારવાળા ના લેવું તો બધું આવી લેવું છે તમારે તો.
6-7 હરિયા
તમે જતા રહેજો, વેચાઈ જજો જાતે જો.
હું લઈને આવું શાક, બરાબર?
કોઈ ના લાવતા.
શાકભાજી તો લાવી દે. રિક્ષા ચમ બંધ થઈ જાય? શું થયું? કયા ટાઈમે બંધ થઈ જાય? જોવા દેજે પાછળ. ચાવી લઈને જોવા દે. મોડું થતું ને દાડે રિક્ષા બંધ થઈ જાય. આમ આમ શટરમાં જાવ ને દાડે કમ્પ્લીટ રિક્ષા રે.
ખાવાનું કોશિશ કરું ને હતી નહીં.
શીખર શું થયું? હા, પ્લગ બ્લગ તો બધું ઓકે. હા, અહીંયા ઓઇલ આવી ગયું, ગીરીશ આવી ગયો આમાં. એક પગ તો કમ્પ્લીટ. હા, બીજો જોઈ લો. બસ લે, હવે હાથે નહીં ધોવા ચાલશે.
રાખી દે બેટા, હરિયો વાગશે તમને. હું આ તમને વાગે ને એટલે જ વ્યક્તિ આવું. ગાભો રિક્ષામાં રાખ્યા નહીં, બધો ગાભો લઈ લીધો. ફોન કહી દે, હું આવું. પાછી બંધ થઈ ગઈ. ફોન ઉપાડે. જો, કોનો ફોન ચાલુ થઈ ગયો? આ તો એનું એ મોજ છે. એટલી દાંત ચડે હે ને. શું કરું? ફોન ઉપાય આગળ જવું તો અમને ખાલી ખોટું એટલે નહીં જવું, હમણાં મોડે જો પાછું. બસ પાછો આવે, નહીં જતો.
કેમ પાછા આયા?
નહીં જવું તારું.
લવર આવવાની નહીં હોય એટલે.
લાવવાની આવવાની હોય.
શાકભાજી લેજો, જો શાકભાજી લેવા.
ના, હવે દાળ ખાઈ લે હું તો.
ના, દાળ નહીં બનાવો, હું હવે નહીં બનાવું.
દાળ ભાવે. ના, દાળ ભાવે મને.
ના, હમણાં નથી ભાવતી.
ભાવે, દાળ ખાઈ લી, બને દે દાળ.
ના.
ફરવડ વાહન જોઈને દાળ મેલ દે.
ના, હું નહીં બનાવું.
દાળ ભાવે હ, મરચું બધું ભાવે હ. બનાવી દે હેડ ફટોફટ.
હમણાં નતું ભાવતું ને કોઈ એ તો આવવાની નહીં હોય પેલી.
પાવરો મેલે ભોડામ, ખાલી ખોટું મગજ ખરાબ ના કરે તું.
પાવડો ભોળા મેલે તો.
ખાલી ખોટું મરી જઈએ.
મેં મરી જઈએ. હમણાં જવા માટે દેડકાના ને બેડકાના પાટા મેલતા હતા.
ઉતરાયણ જોવાય નહીં રે, એના કરતી ઉતરાયણ જોવા માટે રે.
ની મરી જાઉં હું તો જીવે, તમે ના જતા રહેતા જોજો લઈને ચીક ન.
ઉતરના લીધો ના બનાવ.
ઉતરાયણ તારે વિડીયો બનાવે ને શું આપડો ધાબા પર ચડીને પતંગ ને
તમે ચીક નો લઈને જતા ના રહેતા.
એ તો.
હા ગા, અહીં તો ની પહેવા દઉં હું.
અ અ.
લેજો.